જય ગૌ માતા, વંદે. આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાએ પ્રારંભ ચરવાનો કરી રહ્યા છે આરામ કરીને. તો આજના આપણા મિની બ્લોકની અંદર આપ સૌ બધા ખુશ હશો અને ખુશ રહો તેવા ગાય માતાના અંતરથી આશીષ અનુભવીએ છીએ. તો દર્શક મિત્રોને ખાસ પ્રાર્થના કે આપણી ગાય માતાના સૌભાગ્યમાં આપણને એક આવો ગાય માતાને સારવાનો લહાવો મળ્યો છે. અમારી આ રૂઢિચુસ્ત પરંપરા માલધારી સમાજનું ગૌરવ અને ઘરેણું અને કર્તવ્ય જે કાંઈ એ અમારું ગાય માતાના સાનિધ્યમાં કલ્યાણ છે એવું અમે અંતરથી અનુભવીએ. જય શ્રી કૃષ્ણ, જય ગોપાલા, જય ગોવર્ધન. તો આ આપણું જંગલ વિસ્તારની અંદર અમારી ગૌ માતાએ પ્રારંભ કર્યો છે ચરવાનો ને અમને અહોભાગ્ય મળ્યા કે અમે ગાય માતાની સેવા, રક્ષણ અને સંકલ્પમાં અમારી રોજી રોટી ગાય માતામાં છે. આ અમારું માલધારી સમાજનું એક જીવતું જાગતું ઉદાહરણ છે. તો સૌ સાથી લોકો ખુશ રહો, ખુશ હસ્યો એવી ગાય માતાના અંતરપૂર્વક પ્રાર્થના કરીએ કે આપણે સૌને ગાય માતા સુખી રાખે. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.